અને આજે અમે અમારા પ્રિય ગ્રાહકો માટે જબરજસ્ત સાડીઓમાં કલેક્શન લઈને આવી ગયા છે. ટોટલી પ્રીમિયમ કલેક્શન, માર્કેટમાં ચાલુ પડેલા માલો કોઈ જ નહીં, બધા ટોટલી પ્રીમિયમ. જોઈ શકો છો તમે અહીંયા આગળ આખું ટોટલી પ્યોર મસલિન ફેબ્રિક રહેવાનું છે, અંદર સિરોસ્કીનું વર્ક રહેવાનું છે અને ગોતાપત્તીની વિવિંગ સાથે આવશે. અને આપ જોઈ શકો છો કે આની કલર રેન્જ બી કેટલી સરસ છે અને એકદમ રિઝનેબલ રેટમાં રહેવાનું છે અને ટોટલી પ્રીમિયમ કલેક્શનમાં આવશે ટોટલી વસ્તુઓ. આ ખાલી જોઈ શકો છો તમે, ટોટલી આખું એનું સિકોન્સ જોડે આખું થ્રેડ વર્ક કરેલું છે. આ એનો ઘેર જોઈ શકો છો આપ, એનો ફૂલ આ દુપટ્ટો બી આવશે આપણો એનો સ્પેશિયલ એવો વર્ક વાળો આખો હેવી. આ દુપટ્ટો બી જોઈ શકો છો આપણે, આ ટોટલી એનો વર્ક વાળો બ્લાઉઝ આવશે સાથે. આ બધી રેન્જો તમને 2 થી લઈને 12,000 સુધીની આપણે ત્યાં મળી જશે તમારે. પછી આ ઝુમીચુ ફેબ્રિકમાં લઈને આવી ગયા છીએ આપણે મસ્ત, જેમાં આખું મસ્ત થ્રેડ વર્ક, પીટા વર્ક સાથે રહેવાનું છે, અંદર હેન્ડવર્ક નું પૂરું કામ આવશે, જોઈ શકો છો આપ. અને આમાં બી બહુ બધા કલર ઓપ્શન મળશે અને ડિઝાઇનો બી મળી જશે તમારે.
હાય, હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે દિવાળીનો તહેવારના સાથે સાથે મેરેજ સિઝન પણ આવી રહી છે. જો તમારા ઘરમાં પણ કોઈના મેરેજ હોય, તમારે પણ સાડીઓ કે ચોલીની ખરીદી કરવાની હોય તો આજના વિડીયોમાં તમને અમદાવાદના રતનપોળ માર્કેટમાં આવેલી એક એવી શોપની મુલાકાત કરાવવાનો છું કે જ્યાંથી તમને તમામ ટ્રેન્ડિંગ કલેક્શનમાં સાડીઓ અને ચોલી ખૂબ જ સસ્તા ભાવે મળી જશે. આજે આપણે વિઝિટ કરી છે પનઘટ સાડી શોરૂમની, જે રતનપોળ માર્કેટમાં અગ્રવાલની ખડકીમાં આવેલ છે. અહીંયા સાડીઓ અને ચોલી શું ભાવે મળે છે, કેવું કલેક્શન છે, બધી જ માહિતી આપીશું હું તમને આજના વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શરૂ કરીએ આજનો આ વીડિયો. કેમ છો સર?
બોલો સર, કેમ છો? મજામાં? મારું નામ તીર્થ શાહ છે. અમારી દુકાન અહીંયા રતનપુરમાં લોકેટેડ છે. અમારી દુકાનનું નામ પનઘટ સાડી શોરૂમ છે. અને આજે અમે અમારા પ્રિય ગ્રાહકો માટે જબરજસ્ત સાડીઓમાં કલેક્શન લઈને આવી ગયા છે. ટોટલી પ્રીમિયમ કલેક્શન, માર્કેટમાં ચાલુ પડેલા માલો કોઈ જ નહીં, બધા ટોટલી પ્રીમિયમ. જોઈ શકો છો તમે અહીંયા આગળ આખું ટોટલી પ્યોર મસલિન ફેબ્રિક રહેવાનું છે, અંદર સિરોસ્કીનું વર્ક રહેવાનું છે અને ગોતાપત્તીની વિવિંગ સાથે આવશે. અને આપ જોઈ શકો છો કે આની કલર રેન્જ બી કેટલી સરસ છે. એક એક કલર અહીંયા હું બતાવું છું તમને.
કલર ઓપ્શન તો ઘણા બધા છે.
કલર ઓપ્શન તમને દરેક વેરાયટીમાં મળી જશે. અને આની જોડે પૂરેપૂરી ડિઝાઇનો બી એટલી બધી આવશે કે અમારું ગ્રાહક જોતા જોતા થાકી જશે. એક એક ડિઝાઇન, આ બધી ડિઝાઇન ખાલી 1150માં મળી જવાના છે આમાં આપણને, બરાબર છે. હવે આમાં આપણે બીજી બીજી ડિઝાઇનો બી ચાલુ કરીએ બતાવવાનું આગળ. પછી આ ઝુમીચુ ફેબ્રિકમાં લઈને આવી ગયા છીએ આપણે મસ્ત, જેમાં આખું મસ્ત થ્રેડ વર્ક, પીટા વર્ક સાથે રહેવાનું છે, અંદર હેન્ડવર્કનું પૂરું કામ આવશે, જોઈ શકો છો આપ. અને આમાં બી બહુ બધા કલર ઓપ્શન મળશે અને ડિઝાઇનો બી મળી જશે તમારે. આ બધું ટોટલી પ્રીમિયમ કલેક્શન છે. આ બધા એના કલર, આ બધી તમને 1150 થી ચાલુ કરીને તમારા બધી 4 થી 5 હજાર સુધી તમને બધી વેરાયટીઓ મળી જશે અમારે ત્યાં, અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમારે.
આપણે શું પ્રાઇસ કીધી હતી આમાં આપણે?
અને એમાં બી ટોટલી પ્રીમિયમ કલેક્શન, આપણે એવું નહીં કે પડેલા માલો કે આપણે કોઈ લોટ શોટમાં લીધેલા, બધા ટોટલી પ્રીમિયમ કલેક્શનો બધા સેટ વાઇઝ કલર રેન્જ સાથે જ મળી જશે આપણને. અમારે ત્યાં કોઈ બી ગ્રાહક આવશે તો એ ફૂલ અહીંયા સંતોષ થશે અને ખરીદી કરવામાં એને મજા આવશે, એને એવું લાગશે કે એકદમ રિઝનેબલ રેટમાં આપણને મળી ગયું છે અહીંયા આગળ, હવે આપણે બીજે ક્યાંય જવું નથી. અને એ બી બીજા કસ્ટમરોને એડવાઇસ આપશે. આ એક એક ડિઝાઇન હું તમને બતાવું છું, ખાલી તમે જોતા જાઓ. આખું ચોકલેટ સિલ્ક મટીરિયલ છે, ફૂલ વર્ક લેરિયાની ડિઝાઇન આવશે તમારે. અને એનો બ્લાઉઝ પીસ બી જોઈ શકો છો કેટલો આખો કોન્ટ્રાસ્ટમાં મસ્ત વર્ક કરેલો છે. અને એમાં બી કલર ઓપ્શન, આ બધામાં તમને કલર ઓપ્શન મળી જશે અમારે ત્યાં.
જેથી ગ્રાહકને શું ખરીદી કરવામાં બી મજા આવશે અને એમને બી વેરાયટીઓ બધી અલગ અલગ નવી નવી મળી જશે એમને એમ. આ આપણને ખાલી ઓનલી ફોર આપણને 1500 રૂપિયાની રેન્જમાં પડવાની છે આપણને.
એમાં પણ કલર ઓપ્શન ઘણા બધા.
કલર ઓપ્શન તો ઘણા બધા મળી જશે અને ડિઝાઇનો બી બહુ બધી મળી જવાની છે. પછી એક આ આવશે આપણું સાટિન સિલ્ક ફેબ્રિક આવશે, જોઈ શકો છો. ઓલ ઓવર આખી જાલની ડિઝાઇન આવશે, અંદર હેન્ડવર્કનું કામ આવશે, પ્યોર લગડી પટ્ટા જોડે આવશે અને આ આખું મીના પલ્લુ આવશે આમાં તમારે. ખાલી જોઈ શકો છો ક્રિએશન અમારું. આ બધું ટોટલી અત્યારે આપણું પ્રીમિયમ કલેક્શન છે. હજી બી હું એકવાર રિપીટ કરી દઉં, આ કોઈ પડેલો કે કોઈ માલ નથી. આ બધું totally premium collection, colour range સાથે તમને માલ મળી જશે આપણે ત્યાં અને બધું એકદમ રિઝનેબલ પ્રાઇસમાં, જેમાં અમારી વાલી બહેનોને બહુ જ સંતોષ થશે કે ના, અમને કે મજા આવી, એકદમ રિઝનેબલ રેટમાં પ્રીમિયમ કલેક્શન મળી ગયું ટોટલી. અને હવે બધાના ઘરમાં લગ્ન પ્રસંગ ને બધા કોઈ બી ફંક્શન આવવાના જ છે ઓકેશનલી, તો ખાસ અમારી દુકાન ઉપર મુલાકાત લેજો, ગ્રાહકને ખાસ વિનંતી છે. આ ઓરિજિનલ પશ્મિના હેન્ડવર્ક ઉપર આવશે આખું ટોટલી, જેમાં જોઈ શકો છો આમાં ઓછામાં ઓછી અમારી જોડે અત્યારે હાલમાં 20થી 25 ડિઝાઇન તમને જોવા મળી જશે.
આ બધું હેન્ડવર્ક છે.
હા, ટોટલી હેન્ડવર્ક, આખું મીના રજવાડી પલ્લુ આવશે તમારે. ટોટલી બધી આખી અલગ અલગ ડિઝાઇનો આવશે તમારે બધી. આ ખાલી વ્હાઇટની ડિઝાઇનો છે, આમાં કલરિંગ ઓપ્શન બી તમને બહુ બધા મળી જવાના છે. કલરિંગ ઓપ્શન બી મળી જશે અને આમાં ઓછામાં ઓછી તમને 20થી 25 ડિઝાઇનો બી મળી જશે તમારે. આપણું કોઈ જ હોલસેલનું કામ નથી, આપણું ટોટલી રિટેલનું કામ છે અને રિટેલમાં બી તમને એકદમ હોલસેલ પ્રાઇસથી મળી જવાનું છે મારી બહેનોને. જેથી મારી બહેનો એકવાર દુકાન ઉપર વિઝિટ કરશે ને તો એ 100% બીજા કસ્ટમરોને બી એટલા બધા રિવ્યુ આપશે કે એમને બી સંતોષ થશે એમ. જો આ બધા એના કલરિંગ ઓપ્શન લેવાના છે, જેમાં રાણી કલર દેખી શકો છો, આ મોરપીચ કલર બી આવી જશે, આપણે ગ્રીન કલર બી આવશે, પછી આ રામા બ્લુ કલર આવશે, આ ગ્રીન કલર આવશે. આના સિવાય બી તમને કલર ઓપ્શન બીજા અને મળી જશે અને વેરાયટીઓ બી બહુ બધી મળી જશે તમારે એમ. આ બધું મેં તમને બતાવ્યું, ટોટલી ઓકેશનલી ફંક્શનમાં ચાલતી બધી વસ્તુઓ બતાવી અત્યારના લગ્ન પ્રસંગમાં.
આનાથી વધારે ઓપ્શન તમે રૂબરૂ આવશો તો મજા આવશે.
હા, આનાથી તો ઘણી બધી ડિઝાઇનો અહીંયા આખો દરિયો છે આપણે ત્યાં સાડીઓનો. તમે આવો દુકાને, તમારે બહુ મજા આવશે ખરીદી કરવામાં. કોઈ ગ્રાહકને એક સાડી લેવી હોય કે 50 સાડી લેવી હોય તો બી આપણે ત્યાં એકદમ ઇઝીલી મળી જશે એમ, એમને ખચકામણ નહીં થાય. હવે હું બતાવી રહ્યો છું અમારા સ્પેશિયલ પાનેતરો દુલ્હનના. આ સ્પેશિયલ અમારા દુકાનની સ્પેશિયલ ઘરચોળા આઈટમ. કોઈ બી સારા શોરૂમમાં આજની તારીખમાં 15થી 20-20 હજારની પ્રાઇસમાં સેલિંગ થાય છે, એ આપણે ત્યાં ઓનલી ફોર 5000થી ચાલુ થઈ જવાના છે અને બધી અલગ અલગ રેન્જ આવશે તમારે. એક એક ક્રિએશન તમે જોઈ શકો છો. આમાં પ્યોર ગજી સિલ્ક કપડું રહેવાનું છે, અંદર હેન્ડવર્કનું કામ રહેવાનું છે, રેશમનું કામ રહેવાનું છે, પ્લસ મિરરનું કામ રહેવાનું છે. આપ જોઈ શકો છો આખી સાડી કેટલી હેવી છે અને સ્પેશિયલ ઘરચો.
આમાં પણ કલર ઓપ્શન ઘણા મળી જશે.
હા, ડિઝાઇનો બી ઓપ્શન મળી જશે, કલર બી વેરાયટીઓ મળી જશે તમારે. ખાસ ઘરચોળા માટે અમારી દુકાનમાં મુલાકાત લેજો, તમને બહુ મજા આવશે. અને 5થી લઈને તમારે 10થી 12 હજાર સુધીની રેન્જ આપણે ત્યાં મળી જશે.
દુકાન અહીંયા ગ્રાહક દુકાન ઉપર આવશે તો એને બહુ સંતોષ થશે. એને એવું લાગશે કે ના, આપણને એકદમ અહીંયા એકદમ ભારી કામ વાળું પાનેતર અહીંયા મળી ગયું છે આપણને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં એમ. જે આપણે વસ્તુ 12-12, 15-15 હજારમાં લઈએ એ જ આપણને વસ્તુ અહીંયા 7થી 8 હજારમાં મળી જશે એમ. પછી આ રીતની આપણે અમારી બહેનોની સ્પેશિયલ કહેવાય ને એમ કે આમ ફેવરેટ આઈટમ એમ, જોતા જ ગમી જાય એમ.
જોતા જ ગમી જાય.
બાંધણી સ્પેશિયલ ગોતાપત્તી બાંધણી હેન્ડવર્ક, જેમાં ગોતાપત્તીનું ફૂલ હેન્ડવર્ક વાળું કામ રહેવાનું છે. ઓલું માર્કેટમાં આપણે ચાલુ કામ આવે એ નથી રાખતા, આપણે એકદમ સ્પેશિયલ ભરાવદાર કામ રાખીએ છીએ. તમે જોઈ શકો છો મિરર પ્લસ હેન્ડવર્ક, ગોતાપત્તી હેન્ડવર્ક.
એમાં શું રહેવાનું?
આમાં બી બહુ બધી કલર ડિઝાઇનો રહેશે તમારે, કલર ઓપ્શન બી રહેશે તમારે. અને આમાં તમારે બધી જ વેરાયટીઓ મળી જશે બાંધણીમાં અલગ અલગ. અને આમાં તમારે લગડી પટ્ટાવાળી સાદી પ્લેન જોઈએ તો બી આપણે ત્યાં અવેલેબલ છે.
બાંધણીમાં પણ શું ભાવથી શરૂઆત થઈ જાય?
બાંધણી આપણે ઓનલી ફોર ખાલી 2000 થી ચાલુ થઈ જવાની છે આપણે ત્યાં.
હા,
2000 થી લઈને આપણે ત્યાં લગભગ 4000 સુધી બાંધણીઓ તમને બધી મળી જશે. આમાં કલર ઓપ્શન્સ બી ઘણા બધા છે. ગ્રીન કલર છે, પ્યોર મોરપીચ કલર છે, પછી આ એકદમ અમારી બહેનોનો ફાલસા કલર જે ફેવરેટ હોય છે એ કલર બી છે. આમાં એક નવો મસ્ટર્ડ કલર બી એડ થયો છે હમણાં. પછી એક આ નવો ચેરી પિંક કલર આવશે આપણે ત્યાં, બરાબર છે. અને તમારે બધી રેટ બી એકદમ રિઝનેબલ, માર્કેટ કરતા એકદમ રિઝનેબલ રેટમાં તમને મળી જશે.
મતલબ સાડીઓમાં તો આપણું બધું જ કલેક્શન મળી જવાનું એક જ જગ્યાએ.
સાડીઓમાં આપણે ઓલ ઓવર આખો દરિયો છે આપણી જોડે. ખાલી અમારી બહેનો એકવાર અહીંયા દુકાન ઉપર વિઝિટ કરે પછી અહીંયાથી પાછું નહીં જવા દઈએ અમે.
હવે હું તમને બતાવું.
હવે અમે તમને બતાવવા જઈ રહ્યા છે અમારે ચણિયા ચોલીઓનું કલેક્શન, બરાબર છે. જો આ ચણિયા ચોલીમાં બધું એક એક ક્રિએશન લઈને આવ્યો છું. આપણે ત્યાં બધું ચણિયા ચોલીમાં તમારે બધું ચાલુ ભારે પ્રીમિયમ કલેક્શનથી માંડીને તમારે બધી કલેક્શન મળી જશે આપણે ત્યાં. હું તમને એક એક ડિઝાઇન બતાવું છું. અને ચણિયા ચોલીની રેન્જ આપણે ત્યાં 2000થી લઈને 12,000 સુધીની રહેવાની છે આપણે ત્યાં, જેમાં આપણને સાઇડર કલેક્શન, બ્રાઇડલ કલેક્શન બી મળી જવાનું છે. એક એક ડિઝાઇનો બતાવું છું તમને, આ એના કલર બતાવું છું. આ બધામાં ડિઝાઇનો તો મળી જ જશે. આ અત્યારે મારી જોડે વિડીયોમાં બધું બતાવી શકું એમ નથી, એટલા માટે હું તમને ખાસ અત્યારે શોર્ટમાં બતાવું છું. પણ આમાં બી તમારે લગભગ 20થી 22 ડિઝાઇનો આપણે ત્યાં હાજરમાં મળી જશે. એક એક ડિઝાઇન હું બતાવતો જઉં છું તમને. વર્કમાં બી છે આખું ટોટલી પાર્ટીવેર કલેક્શન અને એકદમ રિઝનેબલ રેટમાં રહેવાનું છે અને ટોટલી પ્રીમિયમ કલેક્શનમાં આવશે ટોટલી વસ્તુઓ. આ ખાલી જોઈ શકો છો તમે, ટોટલી આખું એનું સિકોન્સ જોડે આખું થ્રેડ વર્ક કરેલું છે. આ એનો ઘેર જોઈ શકો છો આપ, એનો ફૂલ. આ દુપટ્ટો બી આવશે આપણો એનો સ્પેશિયલ એવો વર્ક વાળો આખો હેવી જ. આ દુપટ્ટો બી જોઈ શકો છો આપણે, આ ટોટલી એનો વર્ક વાળો બ્લાઉઝ આવશે સાથે. આ બધી રેન્જો તમને 2 થી લઈને 12,000 સુધીની આપણે ત્યાં મળી જશે તમારે. આમાં બી કલર ઓપ્શન તમે જોઈ શકો છો. આમાં બી તમારે ડિઝાઇનો જોઈએ એટલી મળી જશે આપણે ત્યાં. એટલે ખાસ મારી બહેનોને વિનંતી છે કે એકવાર તમે ખાલી અમારી દુકાન ઉપર વિઝિટ કરજો, તમને એકદમ સેટિસ્ફેક્શન થાય તો તમે આવજો ખાસ. પછી એક આ અમારી સ્પેશિયલ ધૂમ ચાલતી આઈટમ છે, એનો બી તમે ફ્લેર જોઈ શકો છો, આખો એનું વર્ક, એનો ફ્લેર, પછી ખાલી અંદર હેન્ડવર્ક રહેશે તમારે, ટોટલી રેશમનું કામ રહેવાનું છે. પછી નીચે એનો આખો હેવી રજવાડી બ્લાઉઝ આવશે. આ એનો બ્લાઉઝ બી જોઈ શકો છો. અને એના દુપટ્ટાની વાત કરીએ તો ખાસ લગડી પટ્ટામાં પ્યોર ગજીનો રહેવાનો છે. અને આ એમાં હું તમને કલર ઓપ્શન બી બતાવી દઉં, ઓછામાં ઓછા 10થી 12 કલર રહેશે. ડિઝાઇનો બી બહુ અવેલેબલ છે.
આ બધા એના ખાસ કલર ચાર્ટ છે, આખા કલર ઓપ્શન જે અત્યારે આપણી જોડે હાજરમાં જ છે. આ બધું ટોટલી પ્રીમિયમ કલેક્શન રહેશે આપણે ત્યાં. આ બધા એના કલર ચાર્ટ છે. હવે હું તમને દેખાવા જઈ રહ્યો છું પાર્ટી વેર કલેક્શન આખું ટોટલી આપણું, એ બી જોઈ રહ્યો. જે બધા મોટા મોટા શોરૂમમાં 10થી 12 હજારમાં વેચાય છે, આપણે ત્યાં ઓનલી ફોર ખાલી 5000થી ચાલુ થઈ જશે બધું ટોટલી પાર્ટી વેર કલેક્શન. જો આનું બી હું તમને ફ્લેર બતાવું, વર્ક બતાવું એનું, ખાલી આપ બી જોઈ શકો છો કે કેવું એનું વર્ક છે. એકદમ પ્યોર પ્યોર સિલ્ક કપડું રહેવાનું છે, અંદર પ્યોર આખું હેન્ડ મોતીનું કામ રહેવાનું છે, અંદર રેશમ મલ્ટીનું કામ રહેવાનું છે. પછી આ એનો દુપટ્ટો રહેવાનો છે. એકવાર અમારી બહેનો ખાલી દુકાન ઉપર વિઝિટ કરશે તો એને બહુ સંતોષ થશે ના કે આપણને એકદમ રિઝનેબલ રેટમાં આપણને જે વસ્તુ જોતી હતી એ મળી ગઈ આપણને. આ બીજી ડિઝાઇન, એમાં બી બધામાં કલર ડિઝાઇન મળી જશે તમને ખાસ. આ બી જોઈ શકો છો પ્યોર, આ બધા હેન્ડવર્કના કામવાળા નંગો છે બધા. આ કોઈ જ આપણે મશીન વર્ક નથી, આ ટોટલી બધું હેન્ડ વર્ક છે. આ બ્લાઉઝ જુઓ ખાલી એનો તમે, ચારે સાઈડ વર્ક વાળો આખો પ્યોર હેન્ડવર્કનો રહેવાનો છે આપણે. આ કોઈ થ્રેડ વર્ક કે મશીન વાળી વર્ક નથી, આ ટોટલી બધું હેન્ડવર્કમાં આવશે આપણે. અને એનો દુપટ્ટો બી as it is same pure હેન્ડવર્કનો જ રહેવાનો છે. પછી અલગ અલગ ડિઝાઇનો બી તમને આમાં અવેલેબલ છે, જેમ કે અમારે ત્યાં બ્રાઇડલો બી મળી જશે, જે મોટા મોટા શોરૂમમાં 20થી 22 હજારની રેન્જોમાં વેચાય છે, આપણે ત્યાં ઓનલી ફોર ખાલી 10થી 12 હજારથી ત્યાં મળી જશે તમારે બધા. અને 5000થી સ્ટાર્ટિંગ રહેશે એમાં. અને બધું સાઇડર કલેક્શન ચણિયાચોળીનું બધું 2000થી ચાલુ થઈ જશે આપણે ત્યાં. તો એટલે ખાસ ગ્રાહકોને નમ્ર વિનંતી છે કે એકવાર અમારી દુકાન ઉપર ખાલી વિઝિટ કરો, તમને 100% મજા આવશે ખરીદી કરવામાં અને તમને એકદમ સારું લાગશે.
આપણે શોપનું પ્રોપર એક વખત હજી.
અમારી શોપ આખી રતનપુર એરિયામાં લોકેટેડ છે, જે અમદાવાદમાં આવેલું છે, અમદાવાદના રતનપુર એરિયામાં આવેલું છે, જેમાં વચ્ચે અગ્રવાલની ખડકી, પનઘટ સાડી શોરૂમ નામ છે આપણી દુકાનનું. અને કોઈ બી ગ્રાહકને ધારો કે લોકેશન જોતું હોય તો એ અમારો કોન્ટેક્ટ કરી શકે છે. આ ડિસ્પ્લે ઉપર હું કોન્ટેક્ટ નંબર આપું છું, એ કોન્ટેક્ટ ઉપર એક નંબર ઉપર આપણને ફોન કરશે તો અમે એમને લાઈવ લોકેશન શેર કરી દઈશું, બરાબર. સાડી અને ચણિયાચોલીમાં આપણી જોડે આખો દરિયો છે. એકવાર ગ્રાહક આવશે તો બીજી વાર એ ક્યાંય બીજે જશે જ નહીં, એ પરમાનન્ટ અહીંયા આવશે. અને બધા વાર તહેવારો પ્રસંગ દરમિયાન તમારે બધી વેરાયટીઓ જોઈએ તો મળી જશે. હા, અને હવે બધા તહેવારો આવી રહ્યા છે, જેમ કે દિવાળી પછી બધા અલગ અલગ લગ્ન પ્રસંગોના બી તહેવારો આવી રહ્યા છે, તો ખાસ અમારી દુકાન પર વિઝિટ કરજો.
મિત્રો, આશા રાખું છું કે આ રતનપોળ માર્કેટનો તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં તમારો અભિપ્રાય આપી શકો છો અને બીજા આવા સરસ મજાના માર્કેટના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.